મારા શેલ સુગાળા ગોજો પીધો બાવલીએ, ગોજો પીધો, આજ મારા બાવલીએ ગોજો પીધો.
આદેશ,
જો
આદેશ,
આદેશ.
આદેશ. સભાવાળો આદેશ. મસોણીના ખાતાનો અઘોરી બાવો છું.
જો
આદેશ.
હે જમાતની અલ્યા જોગીઓની જમાત આઈ રે, અલખ નિરંજન, અલખ નિરંજન. અલ્યા જોગીઓની, અલ્યા જોગીઓની, અલ્યા જોગીઓની જમાત આઈ રે, અલખ નિરંજન, અલખ નિરંજન. મારો બાવલીયો ધૂણવા આયો રે, અલખ નિરંજન, અલખ નિરંજન. મારો બાવલીયો, મારો બાવલીયો ગોજો પીધો રે, અલખ નિરંજન, અલખ નિરંજન.
હું મસોણીના ખાતાનો અઘોરી છું.
જો
બાબો, હું જરૂર પૂરું કરું છું. હા, જે બી ના હોય મને મસોણી રજા આલે. હું મસોણીના ખાતાના જોડી ઝંડાનો અઘોરી બાવો છું. મરેલો મળદું અને હું અઘોરી ઊભો કરનાર હું અઘોરી છું.
જો
હા, સભાળો આનંદ રે. હું કહું છું, આકાશ
જો
તારા કંઠે મજા મારા અઘોરીના મારા ભાઈ બોલી રત્ના, હું બોલું ને એકવાર અઘોરી. હા, સભાળો બીજું ત્રીજું નહીં કે રત્ના બોલીને હેડું ને તો પૂરું કહીને હેડું. હા, જો સ્વભાવ ભાઈ કુવાસી આનંદ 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 મારો અઘોરીના ભગવાન બોલી રહ્યા છે.
એ ગોજો પીધો બાવલીએ, ગોજો પીધો, ગોજો પીધો બાવલીએ, ગોજો પીધો, ધોણીના ગોંદરે ગોજો પીધો. ગોજો પીધો બાવલીએ, ગોજો પીધો, ગોજો પીધો બાવલીએ, ગોજો પીધો, ધોણીના ગોંદરે ગોજો પીધો. રમેલ રમવાયાવો.
મજા સાઉન્ડે મજા,
બાપુ
રીધમવાળાને મજા. રત્ના હું મસણી મેળી આ સભાએ આનંદ બોલું છું. મારું રચેલું હોય એક વાર બોલું સો વાર કરીને આવવાની વાર્તા છું.
જી
ભાગો ભાઈ, આ ભાઈ કુવાસી મજા, જેનો જેનો વર્તો છે મારો પ્રભુ પૂરો કરશે.
મડી.
અને દુનિયાનો વખો બંધ ના થતો હોય, હા, કદાચ અગિયાર વાગે ઘંટો ના મારું, મારું નામ મેળવી નાખે. હું કેવું છે?
આ કુંવાસી ચીડે સતીજી છે પોહટે.